તરફથી પારડી નગરપાલિકા સીઓ સાહેબને અને પ્રાંત ઓફિસર મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી માંગ વેપારી લોકોની એટલી જ છે કે પારડી જેવું નાનું ગામ, જ્યાં 15થી 20 હજારની વસ્તી છે, જ્યાં એક અઠવાડિયામાં રવિવારે બજાર તો ઓલરેડી દર રવિવારે બહારના લોકો પણ, એટલે કે બીજા પણ લોકો જે અટવાડા કરતા એ પણ આવીને ગામમાં ધંધો કરી જાય છે, બરાબર છે. અમે ટેક્સ પેયર જે ભાડું ભરે, જીએસટી ભરે, નગરપાલિકાના વેરા ભરે, પ્રોફેશનલ ટેક્સ ભરે અને તે છતાં પણ જો અમે ત્રણ ત્રણ વાર જો અમને ગામમાં આ રીતે અઠવાડિયા ચલાવવાનો હોય, નગરપાલિકામાં ગયા તો સાહેબ એમ કહે કે અમારા હાથમાં નથી, પ્રાઇવેટ કોઈ જગા છે, પ્રાઇવેટ જગામાં અમે રોકી શકતા નથી. હવે પ્રાઇવેટ જગામાં રોકી શકતા નથી, ખેતી લાયકની જગા છે, તમે ધારો તો તમે પરમિશન રદ કરી શકો છો, બરાબર છે. એ નગરપાલિકાના પણ હાથમાં છે અને પ્રાંત સાહેબના પણ હાથમાં છે. એ લોકો ધારે તે એ લોકો કરી શકે છે. અમને અમારા વેપારી લોકોની એટલી જ માંગ છે કે ગામમાં એક જ નાના અમથા ગામમાં જો ત્રણ ત્રણ જો અઠવાડા જે હાટ બજાર કહેવામાં આવે તો પછી આ ગામના જે વેપારી છે, 750થી 1000 વેપારી છે, એ લોકોની હાલત શું થાય? એના માટે અમે ખાસ એ જ કહેવા માંગીએ છીએ કે તમે આના પર તાત્કાલિક કોઈ પણ નિર્ણય લઈને આ અઠવાડા બંધ થવા જોઈએ અને આગામી ધોરણમાં જો આ અઠવાડા બંધ નહીં થાય તો આ બધા 750થી 800 વેપારી છે ત્યાં જઈને ધરના પ્રદર્શન કરશે. આ અમારી
પારડી વેપારી મંડળ ઉપપ્રમુખ. અમારો એક જ માંગ છે સીઓ સાહેબ પાસે પણ કે આ જે હાટ બજાર છે એ તાત્કાલિક બંધ થઈ જાય અને ગામના વેપારીઓના હિતમાં કંઈ બી વસ્તુનો ફેસલો લે, કેમ કે આ વેપારી, બધા વેપારી લોકો અનેક જાતના ટેક્સ ભરી રહેલા છે અને કોઈ જાતની સહાયતા આપણને નગરપાલિકાથી નહીં મળે અને આવા હાટ બજારવાળાને જો સહાયતા મળી જાય તો પછી આપણા વેપારીઓને ઘણું નુકસાન થાય. એટલે અમારી માંગ એક જ છે કે આવા હાટ બજારો બંધ થઈ જાય.
બંધ કરવામાં એવું હોય કે અમે લોકો વેપારી આજે કેટલા વર્ષથી અહીંયા ધંધો કરીએ છીએ. આવા જે બહારના વેપારી આવીને ધંધો કરી જાય તો અમારે શું રહે? અમે ભાડું ભરીએ છીએ, અમે વર્ષોથી અહીંયા મહેનત કરીએ છીએ. આ લોકો આવે અને આવી રીતે ધંધા કરી જાય તો અમે તો એમને એમ રહી જાય. આ અમારી માંગ છે.
અમારી એક જ માંગ છે કે આ અઠવાડો જે ચાલુ થયો છે તે કાયદેસર બંધ થવો જોઈએ. અત્યારે ધંધાની પરિસ્થિતિ એવી છે કે વેપારીઓને બહુ નડતરરૂપ છે અને આગળ જઈને આ હાટ બજાર વેપારીઓ માટે બહુ ખરાબ પરિણામ આવશે એવું થાય, એટલા માટે હાટ બજાર બંધ થવું જોઈએ.
ટોટલ બધા વેપારીઓ ભેગા થઈ અને વેપારી મંડળ જે છે અમારા પારડીનું, એ વેપારીઓને તકલીફ છે કે જે શનિવારે ચિવલ રોડ ઉપર મરી માતાના મંદિરની બાજુમાં આ અઠવાડા ચાલુ થયા છે, હાટ બજાર જેને કહેવાય છે, એનાથી અમારા સ્થાનિક વેપારીઓને ભવિષ્યમાં ઘણી જ તકલીફ થાય એવું છે અને હાલ તો ધંધાની પરિસ્થિતિ ઘણી ખરાબ છે ને એવામાં પણ જો આ હાટ બજાર લાગશે તો અમારા વેપારીઓની તકલીફ ઘણી વધી જશે. એના વિરોધમાં કે આ હટવાડા બંધ થાય અને સ્થાનિક વેપારીઓને રાહત થાય, એના વેપારીઓના હિત માટે અમે આવેદનપત્ર એક અમારા આપણા નગરપાલિકાના સીઓ સાહેબને આપ્યું છે અને એક આપણે અહીંયા મામલતદાર ઓફિસમાં પ્રાંત સાહેબને આપ્યું છે અને મામલતદાર સાહેબ હાલમાં રજા પર છે, એમને પણ પછી અમે આપી દઈશું એ આવેદનપત્ર. રિસ્પોન્સ એમણે કીધું છે કે જે હશે તે અમે વેપારીઓની તરફેણમાં અમે જોઈ કરીશું ને વેપારીઓને નુકસાન નહીં થાય એ રીતે જ અમે કરીશું. આવેદનપત્ર આપવા પછી આ લોકો આપણને સાહેબ લોકો શું જવાબ આપે છે, પ્રાંત સાહેબ અને આપણા સીઓ સાહેબ તરફથી આપણને શું જવાબ મળે છે, એના પછી આગળ આપણે એ પ્રમાણે પગલાં લઈશું. અગર એમ જો અમારી આ દરખાસ્ત, અમારા આવેદનપત્ર મંજૂર કરી અને આ જે હટવાડાની જે એનઓસી આપી છે એ રદ કરી દે તો અમને કોઈ પ્રોબ્લેમ નથી. અમને બીજા કોઈ સાથે કોઈ લેવા દેવા નથી, કોઈની સાથે કોઈ તકલીફ તકરાર નથી અમને. અમે કોઈ પણ કાયદો વ્યવસ્થા ભંગ થાય એવી કોઈ પણ એવા કોઈ પગલાં ભરીશું નહીં.
અત્યારે ધંધાની કેવી પરિસ્થિતિ છે?
અત્યારે તો હાલ તો હમણાં ધંધાની પરિસ્થિતિ એટલી ખરાબ છે ને હાલ તો એક શું છે કે 2 મહિના એકદમ ખરાબ ગયા છે અને હાલ પણ હમણાં જે નવરાત્રિ ચાલુ છે એમાં તો કંઈ એટલું બધું ખાસ નથી, પણ જે દિવાળી આવે છે એ પણ એકદમ આખર તારીખમાં છે, એટલે વેપારીઓને નહિવત આશા છે કે ધંધો સારો થાય.
વેપારી એકતા જિંદાબાદ, વેપારી એકતા જિંદાબાદ.